રૂપિયામાં તો ભૂંડ તમે વાત જ જવા દો, એટલા રૂપિયા આપણે આવે છે. હા બોલો તમારી રીતે તમે અહીંયા આગળ ઉભા રહો, મસ્ત આવશે. અહીંયા તો આ કેમેરા સામે જોવાનું તમારે. હર હર મહાદેવ, કેમ છો મિત્રો? હું છું Dev Ahir અને સવારના 5 વાગે આપણે ખેતરે આવી ગયા છીએ અને અત્યારે વાગ્યા છે 7 અને ફૂલ ઠંડી છે. અને જો આપણા ખેતરમાં રાયડો અને અત્યારમાં આપણે પાણી ચાલુ કરી દઈશું છે, તમે જોઈ શકો છો. જો આપણા ખેતરમાં પાણી ચાલુ થઈ ગયું છે અને બહુ ઠંડ. બન્યા રહો આજના વિડીયોમાં.
પાવાનું રાયડામાં બસ પાકી જાય છે.
સેલું હવે કેટલા મહિના ઉપર છે રાયડો?
રાયડો હવે મહિનો મહિનો 25 દી ભાઈ, મહિના 25 દી વટાય.
મહિનો વાહ,
હવે આ માછલો ફાયદો પાકી જાય તો માછલો વાત
બરોબર
મામીને કુઈનો માছ વટાય છે.
બરોબર.
હા, 5 દી ઉપર એક 5 દી રાયડો, એક 5 દી,
105 દી. બરોબર.
3.5 મહિના, 3.5 મહિના રાયડો પાકે. પાણી ના પાવો તો 80 દીએ પાકે, 90 દીએ પાકે.
આપણે કયું પાણી પાયું?
આપણે લાભ પાંચસોનું પાણી પાયું.
કેટલા પાણી આવ્યા?
આ ચારમું.
ચારમાં?
આ ચારમું પાણી પીએ છે. પાણી તો વધારે આવી જાય, પણ આ મહિનો થઈ ગયો ને પાયે. હવે આ એક પાણી પીજે માલ, આ એક પાણી પાકી જાય.
રાયડા બીજા બધા સેમ જ આવતા હશે કે અલગ અલગ?
હે,
રાયડા બીજા બધા એક જ આવે કે અલગ અલગ? એક જ?
એક જ આવે. પછી નાખ્યામાં એવું નાખો એટલે લાડ વચ હટ પાકી જાય, ન કરતા જાય તો ના મજા આવે, તો હટ પાકી જાય.
બરોબર.
ખાતર નાખો ને પાણી પાવો તો ઉત્પાદન સારું છે.
બરોબર. લાગે છે ને તમારો ભાઈ એકદમ રૂપાળો. અરે કેમેરા ક્વોલિટી એવી છે ગાંડો. મિત્રો, મને 2-3 ભાઈનું કોમેન્ટ આવી હતી અને 2-3 ભાઈએ પર્સનલ પૂછ્યું હતું મને કે તમારે યુટ્યુબમાંથી કેટલા રૂપિયા કમાવશો, તમે વિડીયો બનાવો છો, તમારી ચેનલ મોનિટાઈઝ થઈ ગઈ કે નહીં, એવા મને થોડાક સવાલ પૂછ્યા હતા. તો રૂપિયામાં તો ભૂંડ તમે વાત જ જવા દો, એટલા રૂપિયા આપણે આવે છે. મિત્રો, એમાં એવું છે કે આપણી ચેનલ મોનિટાઈઝ થઈ ગઈ છે અને આપણે જે ઓલું આવે ને ગૂગલ એડસેન્સ અકાઉન્ટની પિન, એ પિન હવે આપણે લગભગ 2 અઠવાડિયામાં આવી જશે. 14 દિવસની અંદર આપણું આવી જશે, એટલે આપણી ચેનલ સંપૂર્ણ રીતે મોનિટાઈઝ થઈ જશે. પછી આપણે આવક ચાલુ થશે, પછી આપણી સાથે રાજેશભાઈ પણ જોડાઈ જશે અને બંને મિત્રો સાથે મળીને બહુ મસ્ત મસ્ત વિડીયો બનાવશું. બાકી તમારો સપોર્ટ પહેલો જોઈએ, તો તમે સપોર્ટ કરશો તો તમારી દયાથી આપણે આગળ જશું. બાકી આપણા શું કે શોખ છે વિડીયો બનાવવાનો, તો આપણે વિડીયો બનાવતા રહીશું. વિડીયો બનાવવાનો આપણે કોઈ દિવસ બંધ નથી કરવાના.
હવે આ છેલ્લું પાણી પાવાનું, બરાબર? ત્રણ પાયા, આ ચારનું પાણી છે. પાણી તો પાંચ પાવાના હતા, પણ આ લોકો મહિને કે પાણી આવ્યું, હવે એક પાણી ઓછું પાવાનું. રાયડો 105 થી ઊભો છે. ખાતર સારું પાણી ગયો તો, નકર 80 દીમાં પાકી જાય. નશા માથે રહેવું. ખાતર ડીએપી ખાતર ને યુરિયા નાખો ને તો ઉત્પાદન સારું છે.
એમ બતાવો.
બીજું કાંઈ આમ ખર્ચ ઓછું રાયડામાં, આમાં ખર્ચો ના આવે. રાયડામાં તો યુરિયા ખાતર ને ડીએપી ખાતર ગયો તો બસ, કોઈ બીક જ નહીં. હવે આ પાણી પાઈ લઈશું તો હવે આ મહિના રાયડો પાકી જવાનો. એક મહિનો ઊભો રહે, ખાલી પાણી વારવાનું. ટાઈટ બહુ છે. હવે ટાઈટ છે એટલે હવે બાકી આવે આ તો વાયરો તો નથી જોરદાર ઠરી જાય છે. ટાઈટ બહુ છે. ટીવી પગ ઠરે તો ઊભું નથી રહેવાતું. લાકડ બહુ. હવે આ પાણી પાઈ લે, હવે કાંઈ નક્કી નહીં પાણી પાવાનું. હાલો હવે થોડી સંભાળ લેતો આવું. તેડેમાંથી પાણી બહુ હરે, તેડેમાંથી. માટિયા તમે પાણી વાળું આમ કેમ તારે રહેવા જેવો પાણો હોય, એવું કાઠું પડે રહેવા જેવા પાણા જેવું.
જો મિત્રો, આપણું ખેતર ને આપણા ખેતરમાં જે પાણી ચાલુ છે.
પાણી ચાલુ છે, પણ પાણી કાઠું બહુ પડે હે.
માટિયા જમી છે પાણીમાં.
કોદારી હોય ત્યારે ઓરે.
હા,
હાથે જ નાકા વાળા પડે માટિયા. તેડેમાંથી હરી હરી જાય પાણી, એ ઓલા કે ઓલા કે ભરોણા પડે, ભરોણા.
બાકી સૂર્યનારાયણ ઉગે હેરા.
ટાઈટ કેવી છે? ખેતરનું નામ તો વાંક જેવું, વાંકા વાળી નાખે નામ એવું.
મિત્રો, પપ્પાએ આજ પહેલી વખત vlog બનાવ્યો અને કેવું હતું તમે જરાક કોમેન્ટમાં જણાવજો. એમને પહેલી વખત આજે ફોન હાથમાં ચાલ્યો હતો, એટલે મતલબ આમ તો ટચિંગ ફોન તો વાપરે છે, પણ કેમેરો આવી તો ખોલીને જે vlog બનાવો એ હું પહેલી વખત કર્યું હતું. બાકી કોમેન્ટમાં જલસા કરાવતા રહો અને હાઈપનું ઓપ્શન આવે જરા આપતા રહેજો, તો મજા આવે વિડીયો બનાવવાની જરા વધારે. કેમ ઘરે ઉપડ્યા પાછા?
લાઇટના દાંત ગયા છે, લાઇટ કેવી પડી? લાઇટ વગર શું કરવું?
લાઇટ જઈ છે એટલે મોટર થઈ ગઈ બંધ, એટલે અમે જઈ રહ્યા પાછા ઘરે. સવાર આવશું પાછા. હવે બોલો.
સમજ્યા? લાઇટ કેવી પડી? 4 વાગે લાઇટ આવે, 4 વાગે બે શું કરવાનું? રાતે 5 વાગે તો અમે આવ્યા છે, ઠરી ગયા જાય છે.
તો હવે કાલે પાછા આવવાનું ખેતરે અને લાઇટ ગઈ. આમ છે આપણું અત્યારે જીવન.
મશીનો તો સારું તો કરી દેવા.
આમ તો દેશી મશીન વાળું કામકાજ સારું છે મિત્રો, એમાં ટેન્શન નહીં.
વાયરો. વાયરો.
અને આજે આમે પવન ઠંડો બહુ છે આજે, તો પાણી વધારે પી જાય ને તો રાડો પડી જાય એવું કહે છે બાપા. મિત્રો, આપણો વિડીયો જો પસંદ આવ્યો હોય તો લાઈક, શેર અને કોમેન્ટ કરતા જજો અને નવા હોય તો સબસ્ક્રાઈબ પણ કરતા જજો. પણ મળીએ આપણે એક નવા વ્લોગમાં.